હું ને કૃષાંતભાઈ અત્યારે વિડીયો શૂટ કરવા આવ્યા છીએ. અમારે જેવા ફાઈવ વાળો ઉપયોગ કરી દે, પછી અમને મંદિરે બોલાવીને વોટ્સઅપ વાપરે.
હવે ફાઈ ગયેલા.
અને ભૂખડ જો બિસ્કીટનું આખું પેકેટ ખાલી કરી નાખ્યું. આમ બે છે ને, આ તો કઈ ખાતો નથી. રેલગાડીમાં જો બધા મોજ કરે. So hello guys, welcome to my YouTube channel. મારું નામ છે પાર્થ. I hope કે તમે બધા ખુશ હશો. હું પણ એકદમ મસ્ત છું, મજામાં છું, મોજમાં છું. બે ત્રણ દિવસથી પતંગ બહુ ચગાવી, ઉત્તરાયણનો તહેવાર ગયો એટલે થોડુંક બોડીમાં થોડુંક પેઇન થાય છે, પણ કાંઈ વાંધો નહીં, તો રહેવાનું જ તે. અને હા મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં એટલે કે Parth Kakadiya zero પંદરની ઓફિશિયલ જે ચેનલ છે એ ચેનલની અંદર ઉત્તરાયણનો વ્લોગ આવી ગયો છે. ચોક્કસથી જોજો, જોવાનું ન ભૂલતા, કેમ કે ઉત્તરાયણમાં જે કાંઈ મોજ કરી, જે કાંઈ પતંગ ચગાવ્યા, જે કાંઈ ગીતમાં નાચ્યા છે એ બધું જ છે એમાં. એટલે ઉત્તરાયણનો વ્લોગ જોવાનું ન ભૂલતા. ઉત્તરાયણના વ્લોગની લિંક છે એ આ વ્લોગની નીચે ડિસ્ક્રિપ્શનમાં હું નીચે આપી દઈશ, એના પર ક્લિક કરીને ચોક્કસથી જોઈ આવજો, કેમ કે બહુ મજા કરી છે અને ડિસ્કો એટલો કર્યો છે એટલે જ અત્યારે બોડી થોડુંક દુખે છે, પણ કાંઈ વાંધો નહીં, તો રહેવાનું. તો જસ્ટ અત્યારે કોલેજેથી આવ્યો છું અને અગિયાર સાડા અગિયાર જેવું થયું છે અને આજ વિડીયો શૂટિંગ કરવા પણ જવાનું છે, તો ત્યાં આપણે વ્લોગ હવે કન્ટિન્યુ કરશું. સો ગાઈઝ, વાગી ગયા છે અત્યારે પાંચ અને હું ને કૃષાંતભાઈ અત્યારે વિડીયો શૂટ કરવા આવ્યા છીએ. મૂન ગાર્ડનના ગ્રાઉન્ડમાં અત્યારે આવ્યા છીએ, અંદર નથી ગયા, કંઈક લોકેશન ફેરવીને, નકરું ગાર્ડનમાં તો કેટલાક વિડીયો બનાવશું, એટલે હવે પાછા અહીંયા આવ્યા છીએ અને ઓલી બાજુ જઈએ છીએ.
આ બાજુ
ક્યાં? આ બાજુ, આ બાજુ જવું છે, આ બાજુ. હવે કંઈક વિડીયો વિડીયો ઉતારવી થોડાક, કેમ કે વિડીયાનો સ્ટોક પૂરો થઈ ગયો. અમે જઈએ આવી ત્યારે એક હારે જ્યાં જ્યાં ઉતાર લઈએ, એટલે હવે પાછા અત્યારે આવ્યા છે એ તો એક હારે હમણાં પાછા ઉતાર લેવું. તો અત્યારે ફટાફટ હવે વિડીયો શૂટ કરી લઈએ. મિત્રો અત્યારે થોડાક વિડીયો શૂટ કર્યા હતા, તો વિડીયો શૂટ થઈ ગયા છે અને હવે જાય છે, ફ્રેન્ડનો કોલ આવ્યો છે ક્યાંય કરમનાથ, તો હવે જાય છે કરમનાથ મંદિરે. વાહ, હવે જો ચોપાટી થઈ ગઈ અહીંયા, પહેલાં નહોતી પણ અત્યારે મૂન ગાર્ડનમાં મસ્ત ચોપાટી થઈ ગઈ છે અહીંયા. જો રેલગાડીમાં જો બધા મોજ કરે. આ રેલગાડીમાં નાના હતા તે બેઠા હતા, પણ હવે બહુ મજા આવે, રેલગાડીની અલગ જ મજા છે. વાહ, જોઈ લો, વાહ, મજા જાય કરે રેલગાડીમાં. કાંઈ નહીં તો
આવી આવી ફિલિંગ તો આપણે નાના હતા ને કઈ આવી છે, હવે તો ગઈ બધી,
હવે તો ક્યાં, હવે તો ઈ ને પછી ઓલા ગુબ્બારા ઓલા શું કહેવાય ઢીંગલા આવતા ઠેકડા મારવા વાળા,
હવે હવા મૂકી ગઈ. હમ એ સામે હતું જ ને
હા ઈ હતું, તો ઈ બધું તો ગયું હવે.
ઓલે નાનો એવો હિંચકો.
નાનો એવો હિંચકો હતો ને એ બધું હતું. તો બસ કાંઈ નહીં, વિડીયો શૂટિંગ કર્યા અને જઈએ ફટાફટ હવે મંદિરે.
તો મિત્રો અત્યારે પાછો આવી ગયો છું કરમનાથ અને આ હાવ નવરી બજાર, હાવ એટલે હાવ નવરી બજાર.
હર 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 મહાદેવ.
રોજ અહીંયા ભોળાનાથના દર્શન કરવા આવે પણ લક્ષણ એક ભોળાનાથના છે જ નહીં ભાઈના. બોલો હાલો હવે
ઈ ખાલી આવે બેસે આવે આમ ઓલા ઉપર.
અહીંયા આવે પછી મંદિરમાં ન જાય ભાઈ, તાપી કાંઠે બે મંદિરમાં પગલું ન મૂકે, પછી ફોન કરે મને કે ભોળાનાથના મંદિરે આવી એમ. આ જો આ ચહેરો હતા
વાહ ભાઈ જા કામ કર તારું.
કેમ હવે કામ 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 હે હે
આવું મૂકતો ન હોતું.
ભાઈ મામલો મેદાને છેડો છે હવે ભાઈ, એવું થયું છે.
મેદાન ક્યાં છે અહીંયા? પાર્કિંગ છે, પાર્કિંગ.
મેદાન તારે ઈ મેદાન મેદાન નું ક્યાં જોવું છે?
હા છે પાર્કિંગ.
આવા ખોટા ભક્તો દુનિયામાં બહુ છે.
તાર જેવા
એમાં પેલો આ મારી જેવા નહીં, હું તો આવું જ છું અહીંયા, તું તું નથી આવતો હે બીજો નહીં, ખોટા હાવ.
હું આવું જ છું. તો બીજો છે, હું પેલો. આપણે આ આ ત્રીજો આપણી ગેંગ છે આ.
હા ઈ તો આને હારે લઈને આવું છું ભાઈ.
હા તો મને કહું હાર બેન આવે તારી જેવો.
તું તારી એક્ટિવા લઈને આવે, કોઈ હારે નથી લાવતો.
આવું મૂકતો ન બોલા.
જા
પછી ક્યાં વ્લોગ મૂકતો ને, કેમ કે ઘરે ખબર પડી જાય ને એટલે.
હોટસ્પોટ કે હોટસ્પોટ હોટસ્પોટ કે
આ હોસમાં કાકો
આવીને અહીંયા હોટસ્પોટ માગે મારી પાસે અને ભાઈ મંદિરે આવે અહીંયા બેઠો બેઠો હોટસ્પોટ જો હમણાં
હું કા આ હું કા ભાઈ બોલાવે આપણને ખબર હોસમાં જોતું હોય એટલે
નહીં, હમણાં છે ને રીલ્સો ચાલુ કરશે અહીંયા.
હવે ફાઈવ જી આવે એટલે બોલાવે ક્યાંય. આ બહુ પાકો છે એમ તો લગન.
અમારે જેવા ફાઈવ જી વાળાનો ઉપયોગ કરી દે પછી અમને મંદિરે બોલાવે ને વોટ્સઅપ વાપરે ભાઈ.
હા ફાઈવ જી નો છે ને.
તો મિત્રો અત્યારે કોલેજ હતી છૂટી ગયા છીએ અને આજે વહેલા છૂટી ગયા હતા એટલે સીધા વિડીયો બનાવવા આવ્યા છીએ આ મહારાણા પ્રતાપ ગાર્ડનમાં. ફ્રેન્ડની હારે આવ્યો છું, જોઈએ હવે કઈ રીતનું છે એ બધું. હવે જાય છે પાછા ફ્રેન્ડ ઓલી બાજુ આવ્યા છે તો કોલ આવ્યો છે તો ફટાફટ ત્યાં નીકળવી હવે. સો ગાઈઝ અત્યારે દુકાને આવ્યો છું અને વિડીયો શૂટ કર્યા હતા, કેમ કે સવારે બે ત્રણ વિડીયો શૂટ કર્યા હતા, તો હવે અત્યારે પાછા બપોર પછી નથી જવાના. જો કે એમ અમે ટાઈમ મળે ત્યારે જઈએ છીએ અને ક્યારેક બપોર પછી પણ વિડીયો શૂટ કરવા જતા હોઈએ, પણ હવે કાલે બપોર પછી ગયા હતા તો આજે કાંઈ મેળ આવે એમ નથી, આજ થોડું કામ હતું તો. અને અત્યારે જો હું અહીંયા દુકાને બેઠો છું તો અત્યારે થોડુંક દુકાને કામ છે તો એ ફટાફટ પતાવવું બાકી. અને અત્યારે સવારે વિડીયો જે શૂટ કર્યા હતા એનું એડિટિંગ કરવાનું અત્યારે બાકી છે, તો ફટાફટ એડિટિંગ કરી નાખું. અને કાલે પાછો આ બ્લોગ એડિટ કરવાનો હતો તો એ નથી થયો, એ પણ આજે પાછો એડિટ કરવાનો છે, તો ફટાફટ એડિટ કરી લઉં. અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા આપણી યુટ્યુબ ચેનલને, કેમ કે આવા અવનવા વ્લોગ તમને આ ચેનલમાં જોવા મળશે. અને હા, ડેઇલી કોમેડી શોર્ટ્સ અને ડેઇલી કોમેડી રીલ્સ તમને અમારી યુટ્યુબ ચેનલમાં શોર્ટ્સમાં આવી જાય છે અને રીલ્સ પણ અમે કોમેડી બનાવી છે. તો ફટાફટ ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટને ફોલો ન કરતા, કેમ કે જે પ્રમાણે આપણી ઇન્સ્ટાગ્રામ આઈડીમાં વ્યૂઝ આવે છે એ પ્રમાણે ફોલોઅર્સ નથી આવતા, એટલે એ રેશિયો થોડોક બહુ નીચો છે, કેમ કે વ્યૂઝ ઘણા આવે છે જોઉં છું પણ ફોલો નથી કરતા. એટલે જલ્દીથી આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને આપણી ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો કરી લો. લિંક ઇન્સ્ટાગ્રામની છે નીચે આપી દઈશું ડિસ્ક્રિપ્શનમાં, જઈને ફટાફટ ફોલો કરી લો. તો અત્યારે ફટાફટ હું એડિટિંગ કરી લઉં. સો ગાઈઝ વાગી ગયા છે અત્યારે પાંચ સાડા પાંચ જેવું થયું છે.
અને આ બધા લઠ્ઠા અહીંયા દુકાને આવ્યા. જો આ પેલો લઠ્ઠો, આ બીજો લઠ્ઠો, આને જોયો જ હશે રીલ્સમાં.
આ પોકે ત્રીજો લઠ્ઠો.
હું લઠ્ઠો નહીં જો, હા આપણા વ્લોગ જોવો છે ને, લઠ્ઠો નથી.
લખી.
આ બે લઠ્ઠા, બે લઠ્ઠા.
આ પોકે ત્રીજો લઠ્ઠો.
હા છે હા. તો બધા દુકાને અત્યારે બેઠા છે અને ભૂખડ જો બિસ્કીટનું આખું પેકેટ ખાલી કરી નાખ્યું. આમ બે છે ને, આ તો કઈ ખાતો નથી, ખાવાની ના પાડી ડોક્ટરે,
હું આવું ન ખાઉં, હું આવું ન ખાઉં, મને જેવું કેવું ભાવે જ નહીં.
ખવાતો નથી એટલે એમ કે મને જેવું તેવું ભાવે નહીં.
હા, બરોબર છે.
એ ભાઈ ભાઈ
આનો આનો બ્લોગ શૂટિંગ શૂટિંગ કર્યો, હાચી બ્લોગ ઉતાર્યો તો કદાચ મારો આ આ બ્લોગ ઉતાર્યો છે.
હેલો વ્લોગ વ્લોગ ચાલુ જ છે હજી, વ્લોગ તો ચાલુ જ છે.
જો જો જો, આ શું છે?
આવું ભરેલું હોય પણ હાચી લઉં, યુટ્યુબમાં લઈ ગઈ ગયા લખાવાળો.
હા તો એ તો ટાઇટલમાં નાખી દઉં લઠ્ઠા વાળો એમ. તો ગાઈઝ અત્યારે દુકાનેથી પાછો ઘરે આવી ગયો છું અને મસ્ત જમી લીધું છે. ગયા છે બધા લગ્નમાં અને મેં દાબી લીધી છે પાઉંભાજી. પાઉંભાજી આપણી ફેવરેટ છે આઈટમમાં. તમારી આઈટમ કઈ ફેવરેટ છે કમેન્ટ કરજો. બાકી તમને જમવામાં શું શું ભાવે એ પણ કમેન્ટ કરી દેજો. અત્યારે તો ચીક્કી લઈને બેઠો છું, આખો ડબ્બો ભર્યો તો ચીક્કીમાં, ઉત્તરાયણ ઉપર બનાવી હતી, તો અત્યારે ઘણો ખરો ખાલી કરી નાખ્યો છે, કેમ કે ટેવ છે ખાઈને પછી ચીક્કી ખાવા જોઈ જ તે. તો ઘણો ખરો આમાં જાજી તો મેં જ ખાધી છે, કેમ કે વધારે મને જ ભાવે. અને ઘરે હાટુ એક અડદિયો મગાવ્યો છે, જોવો કમ્પ્લેટ અડદિયો છે. તો આવું બધું છે અત્યારે. અને જસ્ટ જમીન અત્યારે ઊભો થયો છું, તો ફટાફટ હવે એક ફ્રેન્ડનો કોલ આવે તો એ કહે છે કે હવે હાલો બહાર આટા મારવા જઈએ, તો હવે ફટાફટ ત્યાં જાઉં છું હવે. અને આ વ્લોગ આપણે અહીં જ એન્ડ કરીએ. I hope કે તમને આ વ્લોગ પસંદ આવ્યો હોય. આ વ્લોગ તમને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવું ન ભૂલતા. તમારા બધા જ મિત્રો સાથે શેર કરી દેજો, કેમ કે તમે વિડીયો જોવો છો પણ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા, એટલે ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટને ફોલો કરજો, નીચે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી છે. બાકી મળી આવા અવનવા વ્લોગ સાથે, ત્યાં સુધીમાં બાય બાય, ટેક કેર.